નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ વર્ષે લગભગ ઘણી બધી કપાસની વેરાયટીઓ આવે છે. એમાંની કઈ વેરાયટીને આપણે પસંદગી કરવી એ ખેડૂત માટે ખૂબ જ મૂંઝવતો પ્રશ્ન હોય છે. ધારો કે 2200 પ્લસ વેરાયટી છે, તો એમાં કપાસનું કયું બિયારણ કરવું એ ખેડૂતો માટે ખૂબ જ મૂંઝવતો પ્રશ્ન છે. અને આ વેરાયટીમાંથી કઈ વેરાયટી લેવી, કઈ ન લેવી, કઈ જમીનમાં કેવી જાતનું, કઈ જાતનું પસંદ કરવી, એના વિશેની આજે આપણે ચર્ચા કરવાની છે. આમ જોવા જઈએ તો ત્રણ કેટેગરીના બિયારણ આવશે. એક આવે છે ઉતાવળું, એક મધ્યમ પાકતું અને મોડું પાકતું. તો એમાં આપણે ઉતાવળી જાત કરવી, મધ્યમ પાકતી જાત કરવી કે મોડી પાકતી જાત કરવી. ત્યારબાદ ઝીંડવાની સાઇઝ માટે વાત કરીએ તો કે ભાઈ નાના ઝીંડવાવાળી વેરાયટી કરવી, મધ્યમ ઝીંડવાવાળી વેરાયટી કરવી કે મોટા ઝીંડવાવાળી વેરાયટી કરવી, તો એ કઈ વેરાયટી કરવાથી આપણને વધારે ઉતારો મળે એના વિશેની આજે આપણે ચર્ચા કરવાની છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ટોપ 10 અને બિગ બોલ, એટલે કે ટોપ 10 એટલે ટોપ 10 અને મોટા ઝીંડવાવાળી વેરાયટીઓ વિશેની વાત કરવાના છીએ. તો આ વિડીયો તમે શાંતિથી જોજો, જેથી કરીને તમને ફાયદો થાય અને સારા ઉતારા આપે એવી વેરાયટીની તમે પસંદગી કરી શકો. એમાં સર્વપ્રથમ આવે છે અજીત 177, ACH 177. Ajit 177 એ વેરાયટી વિશે વાત કરું તો ભૂરા નરવાળું અને સૌથી મોટું ઝીંડવું, ઊંડું મૂળ, મોટું ઝીંડવું, રોગ જીવાત ઓછું લાગે, ચૂસિયા જીવાત સામે સહનશીલ છે, દવાનો ખર્ચો ઓછો અને વધારે ઉત્પાદન આપે એવી કેપેસિટી ધરાવતી જાત છે અજીત 177. મોટા ઝીંડવાવાળી છે તો વીણાટ પણ સરળ છે. ઝીંડવું એનું લગભગ 8 ગ્રામનું મોટું ઝીંડવું થાય છે, એટલે સારો ઉતારો આપે એવી જાત છે અજીત 177. તો મોટા ઝીંડવાવાળીમાં તમે અજીત 177 પણ પસંદ કરી શકો. ત્યારબાદ આવે છે રાજા, કે નુજુવડુનું રાજા 8 ગ્રામનું મોટું ઝીંડવું છે, જેવા નામ એવા જેના લક્ષણ છે. NSLનું રાજા 50 વર્ષ જૂની કંપનીનું આ બિયારણ છે જે નુજીવીડુ સીડ્સનું રાજા આવે છે. તો રાજા વિશે વાત કરીએ તો મોટું ઝીંડવું છે, બે બે ડાળી વચ્ચે અંતર ઓછું છે, વધુ વરસાદ પડે કે ઓછો વરસાદ પડે તો એની સામે સહનશીલ છે અને થડથી ટોચ સુધી એક જ સરખા મોટા ઝીંડવા રહેશે અને ઝીંડવાની ઉત્તમ ફાટ છે, વીણવામાં સરળ છે અને ચૂસિયા પ્રકારની જીવાતો સામે સહનશીલ છે. ખાસ કરીને લીલી પોપટી સામે સહનશીલ વેરાયટી હોય તો એ રાજા છે. આ ઉપરાંત દરેક પ્રકારની જમીનમાં અનુકૂળ આવે એવી વેરાયટી છે નુજીવીડુ સીડ્સનું રાજા. તો રાજાનું પણ મોટા ઝીંડવામાં ખેડૂત મિત્રો પસંદગી કરી શકે છે. ત્યારબાદ આવે છે રાશિનું 659, રાશિનું 659. આનું ઝીંડવું એટલું વજનદાર છે તો કંપની એવું કહેશે સુમો પણ એને ઉપાડી ના શકે એટલું વજનદાર ઝીંડવું છે. એના કારણે ખેડૂત મિત્રો આની પણ પસંદગી કરે છે કે મોટા ઝીંડવાવાળું 659, રાશિનું 659 આપો. એટલે ટૂંકમાં વજનદાર કપાસ છે, 8થી 9 ગ્રામનું મોટું ઝીંડવું થાય છે, મોટું પાન છે, ચૂસિયા પ્રકારની જીવાત પણ માપે લાગે છે અને ઊંડું ખીલામૂળ વાળી જાત હોવાના કારણે સુકારાના પ્રશ્નો સામે પણ સહનશીલ છે. તેના કારણે 659ની પણ પસંદગી ખેડૂત મિત્રો કરે છે. ત્યારબાદ આવે છે પ્રાંચી સીડ્સનું એચપોટ.
એક્સપોર્ટ એટલે બિગ બોલ, મોટું ઝીંડવું, 7થી 8 ગ્રામનું મોટું ઝીંડવું અને ઊંચો છોડવો થાય છે અને 3થી 4 ડાળીવાળો છોડવો થાય છે. 150થી 160 દિવસમાં પાકતી જાત છે અને પહેલેથી છેલ્લો સુધી ટોચ સુધી મોટું ઝીંડવું હોવાના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો એક્સપોર્ટ બિયારણની પણ પસંદગી કરે છે. ત્યારબાદ આવે છે કર્તવ્ય સીડ્સનું મોદીજી. માન્ય શ્રી નરેન્દ્ર મોદીના નામ ઉપર જે બિયારણનું નામ છે, બળુકી જમીન હોય, મોટું ઝીંડવું કરો, મોટા ઝીંડવાવાળી જાત હોય અને વધારે ઉત્પાદનની કેપેસિટી ધરાવતી જાત હોય તો એ છે કર્તવ્યનું મોદી. જેવા નામ એવા જેના લક્ષણ છે, જે માન્ય નરેન્દ્ર મોદીના નામ ઉપર કંપનીએ વેરાયટીનું નામ આપ્યું છે મોદીજી, જે કર્તવ્ય સીડ્સ બનાવે છે. ટૂંકમાં બળુકી જમીન હોય અને મોટા ઝીંડવાવાળી વેરાયટી પસંદ કરવી હોય તો ખેડૂત મોદીજી બિયારણની પણ પસંદગી કરી શકે છે. ત્યારબાદ આવે છે ગોલ્ડ કિંગનું દુશાલા. દુશાલા બિયારણ વિશે વાત કરીએ તો કે દુશાલા એ દુશાલા જે ગોલ્ડ કિંગ બાયોજીન પ્રાઇવેટ લિમિટેડનું આવે છે. ગોલ્ડ કિંગ એટલે કોટન કિંગ પણ કહી શકાય. અહીંયા તમે ખેડૂત મિત્રો દુશાલાના ઝીંડવા પણ જોઈ શકો છો. એકદમ મોટા ઝીંડવા અને ટૂંકી ઘડીએ બેસતા હોવાના કારણે ખેડૂત મિત્રો દુશાલાની પણ પસંદગી કરે છે. જ્યાં બનાવ્યું છે ગોલ્ડ કિંગ બાયોજીન પ્રાઇવેટ લિમિટેડના એમડી સાહેબ છે માન્ય શ્રી કીર્તિભાઈ પટેલે, જે અમને આ બિયારણ ઉપર ખૂબ જ ભરોસો છે અને આખા ગુજરાતમાં દુશાલાની ડિમાન્ડ દિવસે ને દિવસે વધતી જાય છે અને ખેડૂતો માટે લોકપ્રિય બિયારણ બન્યું હોય તો એ ગોલ્ડ કિંગ બાયોજીનનું દુશાલા છે, એની પણ ખેડૂત મિત્રો પસંદગી કરી શકે છે. ત્યારબાદ આવે છે જેકી, જે મંગલમ સીડ્સનું આવે છે. મોટા ઝીંડવાવાળી જાત છે, લગભગ 7 ગ્રામનું મોટું ઝીંડવું થાય, જે મંગલમ કંપની બનાવે છે જેકી. ચૂસ્યા પ્રકારની જીવાતો ઓછી લાગે છે, 7થી 8 ગ્રામનું મોટું ઝીંડવું થાય છે. તો ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપતી જાત હોય તો એ જેકી પણ છે, તો એની પણ ખેડૂત મિત્રો પસંદગી કરી શકે છે. ત્યારબાદ આવે છે બસંત 212, કોહિનૂર સીડ્સનું આવે છે. ટૂંકમાં તડાકાવાળાની કે તડાકાની સુધારેલી જાત છે એવું ઘણા બધા ખેડૂતો કહે છે. જે બસંત 212 એવું નામ આપવામાં આવ્યું છે. સમજદાર ખેડૂતોની પહેલી પસંદ એટલે બસંત એવું કહેવાય છે. મોટા ઝીંડવાવાળું અને ઉતાવળું છે, રોગ જીવાત પણ ઓછું લાગે છે, છોડની ઊંચાઈ પણ મધ્યમ છે અને 5 પૈસાનો ડાબકો થતો હોવાના કારણે ખેડૂત મિત્રોમાં બસંતની પણ ડિમાન્ડ દિવસે ને દિવસે વધતી જાય છે. ત્યારબાદ એક મોટા ઝીંડવાવાળી નવી જાત આવી છે, જે પારસ સીડ્સની વોલીબોલ, કે વોલીબોલની મેચમાં આપણે જેમ વોલીબોલનો દડો મોટો આવે એમાં આને ઝીંડવાની સાઇઝ ખૂબ જ મોટી આવે છે. 7થી 8 ગ્રામનું ઝીંડવું થાય છે અને રોગ જીવાત પણ ઓછું લાગે છે અને છોડની ઊંચાઈ પણ સારામાં સારી છે અને મધ્યમ પિયત કે બિન પિયતમાં બંને રીતે ચાલતી જાત હોય તો વોલીબોલ છે, તો એની પણ ઉતારાની કેપેસિટી સારામાં સારી છે, તો ખેડૂત મિત્રો વોલીબોલની પણ પસંદગી કરી શકે છે. ત્યારબાદ આવે છે છેલ્લે અને લાસ્ટ વિશ્વાસ 555, વાવશો વિશ્વાસ, લણશો વિશ્વાસ, એવું કંપનીનું સ્લોગન છે. વિશ્વાસ 555, મોટું ઝીંડવું, મોટા પાન, ઊંડું ખીલામૂળ હોવાના કારણે ખેડૂત મિત્રો વિશ્વાસ 555 બિયારણની પણ પસંદગી કરે છે, જે વિશ્વાસ સીડનું આવે છે. તો ખેડૂત મિત્રો, આ વાત હતી આપણે ટોપ 10 અને વધુ ઉત્પાદન આપે એવી જાત, વધુ ઉત્પાદન આપે એવી મોટા ઝીંડવાવાળી બિયારણની જાતો વિશેની ચર્ચા કરી છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેમ લાગ્યો તમે કોમેન્ટ બોક્સમાં અમને જણાવજો. અને જો તમે અમારી યુટ્યુબની ચેનલ જોતા હોય તો આમાં આ બિયારણ વિશેની માહિતી તમને કેવી લાગી એવું કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને આ વિડીયો તમને સાચો અને સારો લાગે તો બીજા ખેડૂત મિત્રોને પણ આ જણાવજો કે ભાઈ, આ ધુડાભાઈએ જે ટોપ 10 બિયારણની વિશ્વાસ એગ્રો એજન્સીમાંથી માહિતી આપી છે એ ખરેખર જાણવા લાયક છે. હવે પછી આપણે બિયારણનો નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.